ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નાઇટ વોચમેન જેવી છે, એને ખેંચી કાઢ્યું, પણ કોઈ એનાથી સંતુષ્ટ નથી અને એના આમનામ ચાલે પણ નહીં. ભૂપેન્દ્રભાઈની પોતાનો કોઈ વાંક કે અપરાધ કે દાગ નથી, એટલે એને સન્માનભેર વિદાય આપી શકાય એમ છે. એટલે સરકારમાં મોટા પાયે ફેરફાર નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી હજી ઘણું ગુમાવી શકે. જે અત્યારે ચાલે છે તેમાં પડતા મૂકી શકાય એવા લોકોના નામ બોલું છું. એમાં કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર દિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશભાઈ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ. જે પ્રજામંડળમાં જેનો સમાવેશ સંભવ છે એવા નામ હું કેટલાક વાંચું તો જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા બેમાંથી એક, પછી સંદીપ દેસાઈ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, સંગીતા પાટીલ, રીવાબા જાડેજા.
આખરે ભાજપ સંગઠનમાં બદલાવ આવશે. જગદીશ વિશ્વકર્મા ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ બનશે. વિજય મુહૂર્તમાં તેમણે પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું. આમ સંગઠનમાં તો હવે બદલાવ આવી જ રહ્યો છે, પરંતુ શું તેના બાદ ગુજરાત સરકારમાં પણ આ બદલાવ જોવા મળશે? આ મુદ્દે અમે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે ખાસ વાતચીત કરી હતી. શું કહ્યું છે જગદીશ મહેતાએ તે સાંભળો.
અગાઉ મુખ્યમંત્રીના છેલ્લા બે મુખ્યમંત્રી જે બદલાયા એક બાદ એક, તો એમાં અચાનકથી જે બદલાવ થયો, તો શું લાગે છે કે હજી ભવિષ્યમાં આ પ્રકારનો બદલાવ ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારમાં કરવામાં આવે?
જો ન કરે તો ભૂલ હશે સરકારની, કરવી જોઈએ એવી સ્થિતિ છે એ કહું છું.
હમ
આપણી વ્યક્તિગત ઈચ્છા ન હોય પણ જનતાના દિમાગમાં એવું છે કે અત્યારની જે સરકાર, જેને એ લોકો સરકાર માને છે, જનતા માનતી નથી.
હમ હમ
આ સરકાર જે છે એ ખાલી ટાઈમ, એટલે આને નાઇટ વોચમેન જેવી સરકાર છે.
હમ
નાઇટ વોચમેનનું ક્રિકેટની ભાષામાં નાઇટ વોચમેન એટલે એવો ખેલાડી કે જે સાંજ પડે દસેક ઓવર બાકી હોય તો એ ખેંચી કાઢે પણ વિકેટ ન પડવા દે, કારણ કે સારો જે બેટ્સમેન હોય એ પાછો બીજે દિવસે સવારે નવી પીચમાં, ઝાકળ વગરની પીચમાં આવી શકે.
હમ હમ હમ
એટલે નાઇટ વોચમેનની ભૂમિકા શું હોય? એણે આઉટ નહીં થવાનું, રન ન કરે તો કાંઈ નહીં, પણ આઉટ નહીં થવાનું, દસ એક ઓવર બાકી હોય તો ખેંચી કાઢવાની.
હમ
ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નાઇટ વોચમેન જેવી છે, એને ખેંચી કાઢ્યું, પણ કોઈ એનાથી સંતુષ્ટ નથી અને એના આમનામ ચાલે પણ નહીં.
હમ હમ હમ
એટલે હવે એના હવે ભૂપેન્દ્રભાઈની પોતાનો કોઈ વાંક કે અપરાધ કે દાગ નથી, એટલે એને સન્માનભેર વિદાય આપી શકાય એમ છે, કારણ કે તેઓ સ્વયં એમ માને છે કે એના દીકરાની તબિયત જે છે એ નાદુરસ્ત છે, એની સારવાર માટે એને પરદેશ જવાનું છે. ઘણા વખતથી આ માગણી કરી રહ્યા છે અને નાઇટ વોચમેન જેવા એટલા માટે ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈને ખુદને ખબર નથી કે એને પ્રમુખ આવા મુખ્યમંત્રી થવું પડશે, કારણ કે એને ખ્યાલ નતો ને એને બનાવવામાં આવ્યા છે.
હમ હમ હમ
તો નાઇટ વોચમેનની જેમ એણે સારી રીતે ભૂમિકા ભજવી દીધી, એણે એનું કામ પૂરું કરી દીધું.
હમ
હવે કોઈક ડાયનેમિક પર્સનાલિટી જ એમાં આવવી જોશે.
એટલે સરકારમાં મોટા પાયે ફેરફાર નહીં કરે તો ભારતીય જનતા પાર્ટી હજી ઘણું ગુમાવી શકે જે અત્યારે ચાલે છે તેમાં. એટલે એન્ટી ઇન્કમ્બન્સી જો એને દૂર કરવી હોય તો હું હવે તમને બે શોર્ટ ફોર્મમાં નામ નામાવલી વાંચી બતાવું છું, જેને અત્યારે પડતા મૂકી શકાશે અને ભવિષ્યમાં કોને લઈ શકાશે.
હમ હમ
આવું ફેરફારની અત્યારે ચાલી રહ્યું છે. પેલા હું વાંચું છું નામ, પડતા મૂકી શકાય એવા લોકોના નામ બોલું છું.
હમ
એમાં કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર દિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશભાઈ પટેલ, પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ.
હમ હમ
આ લોકોને પડતા મૂકી શકાય. એટલે આમ તમને કહું તો સત્તર લોકોનું અત્યારનું પ્રધાનમંડળ છે, એમાં બે પાંચ ને બાદ કરતો લગભગ ને પડતા મૂકવા પડે એવી હાલત છે.
હમ
અત્યારે ચીફ મિનિસ્ટર તરીકે ભૂપેન્દ્રભાઈ ઠીક છે, બાકી બધું ચલાવે છે. આપણે બધા જાણીએ છીએ ગૃહમંત્રી હર્ષભાઈ ચલાવે છે, બરાબર?
હમ હમ
તો એ હર્ષભાઈને કદાચ અપગ્રેડ કરીને, કારણ કે ગુડ બુકમાં છે એટલે એ હર્ષભાઈને અપગ્રેડ કરીને એને યા તો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવે, યા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાવવામાં આવે, અથવા તો કેબિનેટ દરજ્જાનો સ્વતંત્ર હવાલો આપવામાં આવે ગૃહ વિભાગનો, જે હોય તે એને કંઈક કરવામાં આવશે.
હમ હમ હમ
પરંતુ બાકીનું જે પ્રધાનમંડળમાં જેનો સમાવેશ સંભવ છે એવા નામ હું કેટલાક વાંચું તો જયેશ રાદડિયા, હીરાભાઈ સોલંકી, મહેશ કસવાલા અને કૌશિક વેકરિયા, બેમાંથી એક.
હમ
પછી સંદીપ દેસાઈ, અર્જુન મોઢવાડિયા, શંકરસિંહ ચૌધરી, અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ, સીજે ચાવડા, સંગીતા પાટીલ, રીવાબા જાડેજા, આ બધા લોકોની સંભવિતોમાં નામ છે અને એ કરે છૂટકો છે ગમે તેમ કરીને તો ભારતીય જનતા પાર્ટીની અત્યારની જે શિથિલ ઇમેજ છે એને બદલે સક્રિય ઇમેજ થઈ શકે.
હમ હમ
જી.
જી બિલકુલ સર, આપે સમગ્ર મામલે માહિતી આપી તે બદલ આભાર સર આપનો.
નમસ્કાર.